રાત દિવસ લોકોને સલામતી અને સુરક્ષા પૂરી પાડતા પોલીસને શારીરિક તેમજ માનસિક તણાવની મુક્ત કરવા સાસણ ખાતે ત્રિદિવસ પોલીસ ડિટોક્સ કાર્યક્રમ યોજાયો હતો. લોકોને સુરક્ષા સલામતી માટે પોતાની ફરજમાં હર હંમેશ હાજર રહેતી પોલીસ પણ ઘણી વખત આપોઆપ તણાવમાં રહેતી હોય છે. તેઓની શારીરિક અને માનસિક તણાવની મુક્ત કરવા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવતર પ્રયોગમાં પોલીસ તણાવમુક્ત રહી શકે તે માટે આર્ટ ઓફ લિવિંગની સંસ્થાની મદદથી ધ્યાન, યોગ ઉપરાંત અન્ય કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં જૂનાગઢના એસપી સહિત વીસ અધિકારીઓ અને એંસી જેટલા જવાનો મળી કુલ સો પોલીસ જવાનો દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જેમાં ખાસ કરી તણાવમુક્ત પોલીસ માટે વિવિધ ગેમ્સનું આયોજન કરાયું હતું, જેમાં જીવન જીવવાની રીતો અંગે પ્રવૃત્તિઓ સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં reporting introduction, jungle walk training, Sudarshan Kriya યોગ વગેરે મ્યુઝિકલ નાઇટ સાથેના વિવિધ કાર્યક્રમો યોજાયા. જુનાગઢ એસપી સહિત ડીવાયએસપી, આઈપીએસ, કોન્સ્ટેબલ સહિતના પોલીસે આ સ્ટાફ તણાવમુક્ત કાર્યક્રમ જીવનની ક્ષણો માણી હતી અને આવા કાર્યક્રમો અવારનવાર થવા જોઈએ તેવી લાગણી પણ વ્યક્ત કરેલ.
સામાન્ય રીતે પોલીસ અ, દૈનિક પોતાના રૂટીનમાંથી સમય કાઢી શકતી હોતી નથી પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે. આસપાસમાં અરજદારોની જે નકારાત્મક દરરોજની ઘટનાઓના કારણે પોલીસની એક થોટ પેટર્ન નેગેટિવિટી આવી જતી હોય છે એમાં વિચારવામાં, એને બ્રેક કરવા માટે સંપૂર્ણ રીતે કોઈ એક જ જગ્યાએ રહી અને એ પોતે પોતાનું સ્વાસ્થ્ય સુધારી શકે એ માટેનું એક ડિટોક્સ પ્રોગ્રામનું આયોજન કરેલું. વીસ અધિકારી અને એંસી જેટલા પોલીસ, કુલ સો લોકો માટે આર્ટ ઓફ લિવિંગની મદદથી રેસિડેન્શિયલ ત્યાં સાસણમાં રહી અને તમામ પોલીસ એક પ્રવૃત્તિ દ્વારા, ટીમ ગેમ દ્વારા અને સાથે રહી અને મેડિટેશન, ધ્યાન વગેરે દ્વારા પોલીસ છે એ પોતાના દૈનિક સ્વાસ્થ્યમાંથી ડિટોક્સ થઈ શકે, શારીરિક માનસિક તણાવમાંથી મુક્ત થઈ શકે, આ માટેનો આ એક પ્રયોગ અહીંયા જુનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવેલો.